નમસ્તે વિદ્યાર્થી મિત્રો, good morning all of you. આપણે હવે ચેપ્ટર પૂરું કરવા તરફ છીએ, તો છેલ્લે આપણે વિભાગ સીના દાખલાઓ, સ્વાધ્યાય 6નું વિભાગ સી, બરાબર? આપણું ચેપ્ટર હતું ક્રમચય, સંચય અને દ્વિપદી વિસ્તરણ. એની અંદર વિભાગ સીના 1થી 8 દાખલાઓના ગણતરીના સ્ટેપ આપણે બધા સમજેલા છે લાસ્ટ ટાઈમ, લાસ્ટ સેશનમાં. હવે નવમો દાખલો જે છે ત્યાંથી આપણે ગણતરી જોવાની છે. તો આપણે દાખલાની રકમને સમજી લઈએ, પછી દાખલાને આપણે ગણતરીના સ્વરૂપમાં જોઈએ. તો ROLLS એટલે કે રોલ્સ શબ્દના બધા જ અક્ષરોથી બનતી ગોઠવણીઓ અને DOLLS એટલે કે ડોલ્સ શબ્દના બધા જ અક્ષરોથી બનતી ગોઠવણીઓનો ગુણોત્તર કેટલો થશે? બરાબર? તો અહીંયા બંને અક્ષરો જોઈએ તો કેટલા અક્ષરના છે? પાંચ પાંચ અક્ષરના શબ્દો આપણને આપેલા છે. જો પાંચે પાંચ અક્ષર અલગ અલગ હોત તો એના કુલ બનતા શબ્દો પાંચ અક્ષર છે તો 5P5 એટલે 5 ફેક્ટોરિયલ પ્રમાણે 120 શબ્દો એના બની શકે, બરાબર? એ રીતે આપણે જોઈ શકીએ. પણ અહીં તમે એ વસ્તુ ઉપયોગમાં નહીં લેવાય. કેમ? તો રોલ્સ શબ્દ છે એમાં એલ કેટલી વાર છે? બે વાર છે. અને ડોલ શબ્દ આપણને જે આપ્યો છે એની અંદર પણ એલ બે વખત છે. એટલે આપણે જ્યારે કોઈ પણ શબ્દની અંદર કોઈ અક્ષરોનું પુનરાવર્તન થતું હોય ત્યારે આપણે તરત જ આપણને ખ્યાલ આવવો જોઈએ કે અહીં આપણે ક્રમચયની ગણતરી કરતી વખતે સમસ્વરૂપ ક્રમચય, બરાબર? એટલે એ પ્રકારના જે દાખલાઓની ગણતરીના સૂત્ર છે એ સૂત્રોનો ઉપયોગ કરી અને આપણે દાખલાની ગણતરી કરવાની રહેશે. તો એ સૂત્રની અંદર આપણે જોયું હતું કે જે અક્ષર જેટલી વખત પુનરાવર્તન પામતો હોય એટલા ફેક્ટોરિયલ વડે એને ગુણોત્તરના સ્વરૂપમાં લઈએ છીએ. એટલે રોલ્સ શબ્દ અને ડોલ્સ શબ્દના કેટલા અક્ષરો બને એ બંનેની કિંમત શોધ્યા પછી ગુણોત્તર લેવાનો છે. તો ગુણોત્તર અને પ્રમાણ આગળના ધોરણમાં તમે ભણીને આવ્યા છો, તો પી ભાગ્યા ક્યુના સ્વરૂપમાં એટલે કે અંશ અને છેદના સ્વરૂપમાં કિંમતો લખીએ અને પછી એનો ગુણોત્તર. અને ગુણોત્તર માટે તમને યાદ કરું તો 1 જેમ 1, 2 જેમ 1 એવી રીતે આપણે એવા જેમ શબ્દનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો એ એવા સ્વરૂપમાં આપણે બંને શબ્દોની ગોઠવણીઓનો ગુણોત્તર લખવાનો થાય છે. તો હવે આપણે જોઈએ કે કઈ રીતે એની ગણતરી કરવાની છે. હવે આપણે જોઈએ તો રોલ્સ શબ્દના પાંચ અક્ષરોમાં એલ બે વખત આવે છે, બરાબર? આગળ આપણે સમજાય એ રીતે. તો એલ જ્યારે બે વખત આવતો હોય ત્યારે સમસ્વરૂપ સંચયનો ક્રમચયનો ઉપયોગ આપણે કરીએ. તો રોલ્સ શબ્દના અક્ષરોની ગોઠવણી કેટલી રીતે થઈ શકે? તો એન ફેક્ટોરિયલ છેદમાં પી ફેક્ટોરિયલ, બરાબર? પી ક્યુ આર એ રીતે આપણે સૂત્ર લઈએ છીએ, પરંતુ અહીં આપણે જોઈએ તો એક જ અક્ષર રિપીટ થાય છે, એટલે એન ફેક્ટોરિયલ છેદમાં પી ફેક્ટોરિયલ કરીએ તો એન ફેક્ટોરિયલ એટલે પાંચ અક્ષર છે, 5 ફેક્ટોરિયલ ભાગ્યા પી ફેક્ટોરિયલ એટલે કે 2 ફેક્ટોરિયલ. 5 ફેક્ટોરિયલની કિંમત 120, 120 ભાગ્યા 2 કરીએ તો આપણને કેટલી કિંમત મળે છે? 60 મળે છે, બરાબર? તો રોલ શબ્દના અક્ષરોની ગોઠવણીથી બનતા શબ્દો તો કુલ કેટલી ગોઠવણી થઈ શકે એની? 60 રીતે કરી શકાય. એ જ રીતે હવે ડોલ શબ્દના પાંચ અક્ષરોમાં અક્ષર એલ કેટલી વખત આવે છે? તો એલ અક્ષર આપણે જોઈએ છે કે રોલ્સની જેમ જેમ જ ડોલ્સની અંદર પણ એલ અક્ષર બે વખત આપણને જોવા મળે છે. ડોલ્સ શબ્દના અક્ષરોની ગોઠવણીના કુલ પ્રકાર, તો સેમ વે પેલાની જેમ જ એન ફેક્ટોરિયલ છેદમાં પી ફેક્ટોરિયલ, પી એન ફેક્ટોરિયલની કિંમત 5 ફેક્ટોરિયલ અને પી એટલે કે એલ અક્ષર બે વખત છે તો પીની કિંમત બે લઈએ તો બે ફેક્ટોરિયલ, એટલે 120 ભાગ્યા બે કરીએ તો અહીં કેટલા થશે? 60 થશે. માટે રોલ્સ અને ડોલ્સ શબ્દના અક્ષરોની ગોઠવણીનો ગુણોત્તર, ગુણોત્તર લખીએ તો પી ભાગ્યા ક્યુના સ્વરૂપમાં લખવાનો હોય તો શું થશે? રોલ શબ્દથી બનતા 60 અને ડોલ શબ્દથી પણ કેટલા અક્ષરો બને છે? 60 અક્ષર બને. તો 60 જેમ 60, 60 જેમ 60, એટલે બંનેને આપણે એક સરખું પ્રમાણ છે એટલે પ્રમાણમાં લખવા હોય તો કઈ રીતે લખાય? એક જેમ એકનું પ્રમાણ છે ગુણોત્તરનું, એ રીતે આપણે એને દર્શાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે ખૂબ જ સરળ પરંતુ લખવાની પદ્ધતિ આપણે સમજવાની છે. જ્યારે પણ કોઈ પણ અક્ષર આપણને આપેલો હોય, એમાં કોઈ પણ અક્ષર પુનરાવર્તન જ્યારે પામતો હોય ત્યારે તરત જ આપણને ખ્યાલ આવવો જોઈએ કે આપણે સમ સ્વરૂપ સંચયનો ઉપયોગ, ક્રમચયનો ઉપયોગ કરવાનો છે. 10મો દાખલો એના પછીનો જોઈએ તો એક બોક્સમાં છ સ્ક્રૂ છે, જેમાં બે સ્ક્રૂ ખામીવાળા છે. આ બોક્સમાંથી ખામી રહિત બે સ્ક્રૂ કેટલી રીતે પસંદ કરી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, બહુ સરળ દાખલો. બોક્સની અંદર આપણે જોઈએ તો કુલ સ્ક્રૂ કેટલા છે? છ સ્ક્રૂ. છ સ્ક્રૂ છે, એમાંથી બે સ્ક્રૂ ખામીવાળા. જો બે સ્ક્રૂ ખામીવાળા હોય તો એનો મતલબ કે ખામી રહિત અથવા ખામી વગરના, તો ખામી રહિત સ્ક્રૂની સંખ્યા કેટલી થાય? તો છમાંથી બે જાય તો કેટલા રહેશે? ચાર. હવે પ્રશ્નની અંદર જોઈએ તો આપણે બે સ્ક્રૂની પસંદગી કરી શકીએ છીએ, બરાબર, છમાંથી. પરંતુ આપણી શરત શું છે કે ખામી રહિત બે સ્ક્રૂ કેટલી રીતે પસંદ કરી શકાય? હવે જ્યારે ખામી રહિત બે સ્ક્રૂ પસંદ કરવાના હોય તો આપણે ભલે કુલ સ્ક્રૂ છ છે, પરંતુ બે સ્ક્રૂ પસંદ કરીએ અને બંને ખામી રહિત ક્યારે હોય? તો ખામી રહિત કુલ ચાર છે, એમાંથી બેની પસંદગી કરીએ તો જ આપણને આપણી જે માગેલી પસંદગી છે એ જાણી શકાય. તો ખામી રહિત ચાર સ્ક્રૂમાંથી બે સ્ક્રૂની પસંદગી કેટલી રીતે થઈ શકે? 4C2 પ્રકારે આપણે કરી શકીએ. તો 4C2, 4C2નું સાદુરૂપ જોઈએ તો શું થાય? એન ફેક્ટોરિયલ છેદમાં એન માઇનસ આર, એટલે ચાર ઓછા બે અને આર ફેક્ટોરિયલ. એ રીતે કરો તો પણ ચાલે. 4C2નું સાદુરૂપ આપણે ડાયરેક્ટ પણ લખીએ છીએ, ચાર ગુણ્યા ત્રણ છેદમાં બે ગુણ્યા એક, તો પણ આપણને એનો જવાબ મળશે, બરાબર. અને ચાર ફેક્ટોરિયલ એટલે 24, 24 ભાગ્યા બે ગુણ્યા બે એટલે બે દુ ચાર કરીએ તો ચાર છંગ 24. તો પસંદગીના પ્રકાર ખામી રહિત ચાર સ્ક્રૂમાંથી બે સ્ક્રૂની પસંદગી કરીએ તો આપણે કુલ છ રીતે આપણે એની પસંદગી કરી શકીએ છીએ.
ત્યાર પછી 11મો દાખલો. બરાબર રીતે ચીપેલા 52 પત્તામાંથી 2 પત્તા રાણીના અથવા રાજાના કેટલી રીતે પસંદ કરી શકાય? તો બરાબર રીતે ચીપેલા 52 પત્તા. હવે આગળ પણ વાત કરી હતી, આંકડાશાસ્ત્રના વિદ્યાર્થી છીએ તો પત્તા વિશે જ્ઞાન હોવું જોઈએ. આપણે રમતા હોઈએ ના રમતા હોઈએ અલગ વસ્તુ છે, પણ તે છતાંય આંકડાશાસ્ત્રના વિદ્યાર્થી તરીકે પત્તા, પાસા, સિક્કા આ બધા વિશે આપણે નોલેજ રાખવું જરૂરી છે. 52 પત્તાની જોડ હોય તો 52 પત્તામાંથી આપણને પૂછ્યું કે 2 પત્તા રાણીના અથવા રાજાના કેટલી રીતે પસંદ કરી શકાય? તો આપણે પત્તા કેટલા પસંદ કરવાના છે? 2 જ પત્તા પસંદ કરવાના છે. એમાં એમ કે છે કે પસંદ થયેલા બંને પત્તા રાજાના હોય અથવા તો રાણીના હોય. તો આપણને ખ્યાલ હોવો જોઈએ કે 52 પત્તાના ઢગમાંથી રાજાના કુલ કેટલા પત્તા હોય અને રાણીના કુલ કેટલા પત્તા હોય. રાજા એટલે કે બાદશાહ, તો આપણને ખ્યાલ છે કે 52 પત્તાના ઢગમાં અથવા તો 52 પત્તાની જોડમાં રાજાના કેટલા પત્તા હોય? 4. અને એ જ રીતે રાણીના પણ કેટલા પત્તા હોય છે? 4 પત્તા. હવે 52 પત્તામાંથી 2 પત્તા પસંદ કરીએ છીએ તો બંને પત્તા રાણીના હોય અથવા તો બંને પત્તા રાજાના હોય, અથવા તો તમે આ રીતે પણ લખી શકો, 2 પત્તા રાજાના હોય અથવા 2 પત્તા રાણીના હોય. બરાબર, બંને પત્તા તો 4 4 જ છે કુલ પત્તા, એમાંથી 2 2 પત્તાની પસંદગી આપણે કરવાની છે. તો 2 પત્તા રાણીના અથવા 2 પત્તા રાજાના હોય તેવી પસંદગીના કુલ પ્રકાર કરીએ તો શું થાય? 4C2, 4 રાજાના એમાંથી 2 પસંદ કરીએ તો 4C2 અથવા એટલે વચ્ચે વત્તાકાર, અને 4 પત્તા રાણીના હોય એમાંથી 2 પત્તા પસંદ થાય તો 4C2. એટલે ટૂંકમાં આ પહેલી વખત છે, એક રાજાના લઈએ એક રાણીના પત્તાની પસંદગી થઈ છે એમ આપણે દર્શાવીએ. બંને પત્તા કુલ કેટલા છે? 4 4 જ છે ને બંનેના 2 2 જ પત્તા પસંદ કરવાના છે. એટલે 4C2 અથવા 4C2 એટલે વચ્ચે વત્તાકારની નિશાની આપણે મૂકી શકીએ. હવે 4C2નું સાદુરૂપ આપવું છે તો 4 ગુણ્યા 3 છેદમાં 2 ગુણ્યા 1, સેમ વે વત્તા 4 ગુણ્યા 3 છેદમાં 2 ગુણ્યા 1, 2 દુ 4, તો અહીં 2 રે 2 તરી 6, અહીં પણ 2 વડે ગુણાકાર કરીએ તો 2 તરી 6, તો 6 વત્તા 6 એટલે કુલ કેટલા થઈ જશે? અહીં 12 મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, 52 પત્તાની જોડમાંથી 4 પત્તા રાજાના અને રાણીના હોય તો એમાંથી 2 પત્તા પસંદ કરીએ તો 2 પત્તા રાજાના હોય અથવા રાણીના હોય એ રીતે પસંદગી કરવી હોય તો આપણે કુલ કેટલી રીતે પસંદગી કરી શકીએ છીએ? એની 12 રીતે પસંદગી કરી શકીએ છીએ. ત્યાર પછી 12મો દાખલો જોઈએ.
12મો દાખલો, બરાબર રીતે ચીપેલા 52 પત્તામાંથી 3 પત્તા એક જ રંગના કેટલી રીતે પસંદ કરી શકાય? હવે અહીં ધ્યાન રાખવાનું છે, પત્તા એક જ રંગની વાત છે, બરાબર, પ્રકાર નહીં. પ્રકાર પૂછે તો આપણે પત્તાના પ્રકાર કેટલા? 4, કાળી, લાલ, ફલ્લી અને ચરકટ અથવા ચતઈ. હવે કલરની વાત આવે, કલર મીન્સ કે રંગ, તો રંગ કેટલા હોય? બે જ હોય, કાળો રંગ અને લાલ રંગ. કાળા રંગના કયા કયા પત્તા આવે? તો કાળી અને ફલ્લીના. જ્યારે લાલ રંગના પત્તાની વાત કરતા હોઈએ ત્યારે લાલ રંગમાં કયા કયા પત્તા આવે? તો લાલ અને ચરકટ અથવા ચતઈના જે પત્તા છે એ પત્તા આપણે કેવા કલરના હોય? લાલ રંગના હોય છે. અહીં આપણે રંગની વાત છે એટલે એવું હોય તો પુસ્તકની અંદર રકમ છે એની નીચે એક જ રંગ, રંગ શબ્દ વાપર્યો છે ત્યાં અંડરલાઇન કરી રાખો એટલે તમને ખ્યાલ આવે કે અહીં રંગની વાત છે, પ્રકારની વાત નથી, બરાબર. તો અહીં આપણે જોઈએ 52 પત્તાની જોડમાં કાળા રંગના 26, એટલે કે 13 કાળીના અને 13 ફલ્લીના, અને લાલ રંગના 26. તો લાલ રંગના 26માં કયા કયા હોય? 13 પત્તા લાલના અને 13 પત્તા ચતઈના. તો 26 પત્તા લાલ રંગના હોય. બરાબર રીતે ચીપેલા 52 પત્તામાંથી 3 પત્તા એક જ રંગના હોય. હવે 3 પત્તા એક જ રંગના હોય એનો અર્થ શું થાય? ત્રણે ત્રણ પત્તા કાળા રંગના હોય અથવા ત્રણે ત્રણ પત્તા લાલ રંગના હોય, બરાબર. તો 3 પત્તા કાળા અથવા 3 લાલ રંગના પત્તા પસંદ થાય. તો એની પસંદગીના પ્રકારની વાત કરીએ તો કાળા રંગના કેટલા છે? કુલ 26, 26માંથી 3 એટલે કે 26 સી 3. પસંદગીની વાત છે એટલે અહીં આપણે શેનો ઉપયોગ કરીશું? સંચય સી, બરાબર. તો 26માંથી 3 વત્તા 26માંથી 3, બરાબર. લાલ રંગના પત્તા પસંદ કરીએ તો 26 સી 3. સાદુરૂપ આપવા માટે આપણે ખ્યાલ છે કે 26 સી 3ની વાત હોય તો 3 અહીં જે પણ હોય એન પછી આર, જે આરમાં જે સ્થાન હોય એટલા સ્ટેપ એનથી લઈને રિવર્સ આપણે જતા હોઈએ છીએ સાદુરૂપ આપવા માટે. અને સી હોય, સંચય હોય, કોમ્બિનેશન હોય તો છેદમાં આર ફેક્ટોરિયલની કિંમત એટલે 3 ફેક્ટોરિયલ છે એની કિંમત મૂકીએ તો શું થાય? 26 ગુણ્યા 25 ગુણ્યા 24 છેદમાં 3 ગુણ્યા 2 ગુણ્યા 1. સેમ આની આ જ ગણતરી 26 સી 3ની જ છે એટલે સેમ ગણતરી આવશે. તો 26 ગુણ્યા 25 ગુણ્યા 24 છેદમાં 3 ગુણ્યા 2 ગુણ્યા 1. હવે આનું સાદુરૂપ આપીએ તો શું થાય? 3 દુ 6, 6 છે છેદમાં, બરાબર. બંનેનો ગુણાકાર કરીએ તો 6 ચોક 24, અને અહીં કેટલાય ભાગ ચાલે? 24 જોડે 4, 25 ગુણ્યા 4, 25 ચોક 100, 100 ગુણ્યા 26 તો 2600 થઈ જાય, 2600 વત્તા એ સેમ વે આનું જ કેલ્ક્યુલેશન પણ એનું એ જ થશે, તો એ પણ કેટલા થાય? 2600 થાય. 2600 એટલે કે 2600 વત્તા 2600 એટલે કે 5200 આપણે પત્તાની પસંદગી કરી શકીએ, બરાબર? તો આપણે 52 પત્તામાંથી 3 પત્તા એક જ રંગના પસંદ કરવાના હોય તો 5200 રીતે આપણે એ પત્તાઓની પસંદગી કરી શકીએ છીએ. ત્યાર પછી આપણે જોઈએ તો 13મો, 14મો અને 15મો દાખલો, બરાબર? 13મો દાખલો આપણને આપેલો છે વિસ્તરણ કરવાનો, 2x વત્તા 3yનો 3 ઘાત, બરાબર? ત્યાર પછી 14મો છે x minus 1 upon એક્સનો 3 ઘાતનું વિસ્તરણ કરો અને 15મો છે વાય વત્તા કેના 5 ઘાતનું વિસ્તરણ કરો. પણ આગળ આપણે વાત કરીએ એ રીતે કે ચાલુ વર્ષના વિદ્યાર્થી એટલે કે વર્ષ 2021ની અંદર જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે, એટલે 20-21ના વર્ષના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને કોવિડ-19ની સ્થિતિને કારણે 30% કોર્સ રિડ્યુસ કરેલ હોવાથી આ જે ચેપ્ટર છે એની અંદરથી, એટલે આ મુદ્દો દ્વિપદી વિસ્તરણનો રદ કરેલ છે. એટલે ત્યાં તમે ટીક માર્ક કરી રાખો કે 13, 14 અને 15 તમારે પરીક્ષાલક્ષી તૈયારી માટે ગણતરી કરવાની નથી. પછી આપણે જ્યારે પુનરાવર્તન કરીશું તે વખતે આપણે એવું છે તો આ બધા દાખલાઓની સામાન્ય સમજ તમને આપીશું, જેથી કરીને તમે એનો ઉપયોગ ક્યારેક જરૂર પડે તો કરી શકો. એક્ઝામ્પલ 13થી 15 વર્ષ 2020-21ના અભ્યાસક્રમમાંથી આપણે રદ કરેલ છે, એટલે તમારે એની તૈયારી કરવાની જરૂર નથી. હવે આપણે વિભાગ ડીના જે દાખલાઓ છે એની ગણતરી સમજીએ અને જોઈએ. તો વિભાગ ડીની અંદર પહેલો દાખલો જોઈએ. પ્રથમ પાંચેય પ્રાકૃતિક સંખ્યાઓનો ઉપયોગ કરીને આપણને જુદા જુદા ત્રણ પ્રશ્નો આપેલા છે. પહેલો પ્રશ્ન છે કુલ કેટલી સંખ્યાઓ બનાવી શકાય? બીજો છે 30,000 કરતાં મોટી કેટલી સંખ્યા બનાવી શકાય? પાંચમો પ્રશ્ન છે 5 વડે નિશેષ ભાગી શકાય તેવી કેટલી સંખ્યાઓ બનાવી શકાય? તો અહીં આપણને ત્રણ જુદા જુદા પ્રશ્નો પૂછેલા છે. ત્રણેય પ્રશ્નોની આપણે ગણતરી કરવી હોય તો સરળતાથી થઈ શકે. તો એના માટે સૌથી પહેલાં આપણને ખ્યાલ હોય કે પ્રથમ પાંચ પ્રાકૃતિક સંખ્યાઓ કઈ કઈ છે, તો 1, 2, 3, 4 અને 5 એ પ્રથમ પાંચ પ્રાકૃતિક સંખ્યાઓ છે એમ આપણે કહી શકીએ. પહેલો પ્રશ્ન, કુલ સંખ્યાઓ કેટલી બનાવી શકાય? તો કુલ સંખ્યાઓ 5 અંક છે, બરાબર? અને કુલ સંખ્યાઓ બનાવવી હોય 5 અંક અને 5 સ્થાન છે તો 5p5, બરાબર? 5p5 એટલે 5 ફેક્ટોરિયલ, એટલે કે 5 ફેક્ટોરિયલની રીતે જેટલી કિંમત થાય એ બને. તો 5 ફેક્ટોરિયલ એટલે 5 ગુણ્યા 4 ગુણ્યા 3 ગુણ્યા 2 ગુણ્યા 1 કરીએ તો 120 સંખ્યાઓની પસંદગી આપણે કરી શકીએ, બરાબર? ત્યાર પછી બીજો પ્રશ્ન હતો, બીજા પ્રશ્નમાં આપણને કહ્યું કે 30,000 કરતાં મોટી કેટલી સંખ્યાઓ બનાવી શકાય? તો 30,000 કરતાં મોટી સંખ્યા કેટલી બનાવી શકાય એની બાબત આપણે મેળવવી હોય તો 30,000 કરતાં મોટી સંખ્યામાં આપણે જોઈએ કે 30,000 કરતાં મોટી સંખ્યા ક્યારે બને? આપણને જે અંકો આપ્યા છે એની અંદર તમે જોશો તો 1, 2, 3, 4 અને 5 છે. 30,000 કરતાં મોટી સંખ્યા બનાવવી હોય ત્યારે એકમ, દશક, સો, હજાર અને 10,000. 10,000નું સ્થાન એટલે કે પ્રથમ અંક જમણી આપણે ડાબા હાથ સાઈડથી ગણીએ તો પહેલો અંક જે છે એ 3 કરતાં મોટો હોય તો જ એ સંખ્યા 30,000 કરતાં મોટી થાય. જો 1 અને 2નો અંકનો ઉપયોગ કરીને 5 અંકની સંખ્યા બને તો એ 30,000 કરતાં નાની બને. એનો મતલબ કે 30,000 કરતાં મોટી સંખ્યામાં પ્રથમ અંક 3, 4 અને 5 પૈકી ગમે તે એક અંક આપણે લઈ શકીએ. તો એ અંકની 3 અંકમાંથી એક અંક, પહેલો અંક 10,000ના સ્થાન પર આપણે જે લઈએ તો એની ગોઠવણી 3P1 પ્રકારે અને બાકીના 4 અક્ષરો છે એ 4P4 પ્રકારે આપણે ગોઠવી શકીએ, એટલે કે 4P4 પ્રકારે આપણે એને ગોઠવણી કરી શકીએ. તો માટે 30,000 કરતાં મોટી સંખ્યાના ક્રમચય શોધવા હોય તો શું થાય? 3P1 ગુણ્યા 4P4. 3P1ની કિંમત NP1, NP1ની કિંમત કેટલી થાય? 3 અને 4P4, તો 4P4 એટલે 4 ફેક્ટોરિયલ અને 4 ફેક્ટોરિયલની કિંમત કેટલી થાય? 24. તો 3 ગુણ્યા 24 કરીએ તો આપણને કેટલો જવાબ મળી જાય? 72 જવાબ મળે. તો 30,000 કરતાં મોટી સંખ્યાના ક્રમચય અથવા તો મોટી સંખ્યાની ગોઠવણી, બરાબર, તો કેટલી રીતે કરી શકીએ? 72 સંખ્યાઓ આપણને એવી મેળવી શકાય. નંબર 3, ત્રીજો પ્રશ્ન, 5 વડે નિશેષ ભાગી શકાય તેવી કેટલી સંખ્યા બનાવી શકાય? તો હવે 5 વડે નિશેષ ભાગવું હોય તો આપણે શું યાદ રાખવું પડે કે 5 વડે નિશેષ ભાગવું હોય તો જેનો એકમનો અંક 0 અથવા 5 હોય, બરાબર? 5ના ગુણાંકમાં 0 અને 5વાળી જ સંખ્યાઓ આવે, તો અહીં 0 તો છે નહીં આપણે, એટલે હવે આપણે જેનો એકમનો અંક 5 આવે એટલે કે છેલ્લો અંક, આમ જમણા હાથે પહેલો ગણીએ 5 અંકોની સંખ્યામાં, તો છેલ્લો જે અંક છે એ હંમેશા 5 રહે, એટલે એનું સંખ્યા ફિક્સ હોય તો એની ગોઠવણી આપણે કરીએ તો 1P1 પ્રકારે કરીએ અને પછી જે છે બાકીના 4 આંકડા એને 4P4 પ્રકારે આપણે ગોઠવી શકીએ. તો પહેલાં 4 અંકો 4P4 પ્રકારે અને છેલ્લો અંક 5 વડે આપણે 1P1 પ્રકારે એની આપણે ગોઠવણી કરવી પડે. તો આપણે જોઈએ 5 વડે નિશેષ ભાગી શકાય એટલે કે છેલ્લો અંક એટલે કે એકમનો અંક કેવો હોય? 5 હોય તો તેને 1P1 અને બાકીના 4 અંકોને 4P4 પ્રકારે આપણે ગોઠવી શકીએ. માટે 5 વડે નિશેષ ભાગી શકાય તેવી સંખ્યાઓની વાત કરીએ તો શું થાય? 4P4 ગુણ્યા 1P1 એટલે કે 4P4 ગુણ્યા 1P1. 4P4 એટલે 4 ફેક્ટોરિયલ, 1P1 એટલે 1 ફેક્ટોરિયલ લખો કે 1 લખો, બંનેની કિંમત એક જ થશે.
4 ફેક્ટોરિયલ, એની કિંમત કેટલી? 24. 24 ગુણ્યા 1 માટે કુલ કેટલા થાય? ગુણાકાર કરીએ તો એનો જવાબ પણ આપણને 24 મળી જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, 5 વડે નિશેષ ભાગી શકાય એવી સંખ્યા કઈ છે? આમાં આપણને 0 આપ્યો નથી, એટલે એકમનો અંક માત્ર 5 હોય એવી સંખ્યાની મદદથી આપણે દાખલાની ગણતરી કરી શકીએ છીએ. ત્યાર પછી બીજો દાખલો જોઈએ, વિભાગ ડીનો બીજો દાખલો. તો એની અંદર આપણને આપ્યું છે 4 છોકરાઓ અને 4 છોકરીઓને એક હારમાં કેટલી રીતે ગોઠવી શકાય કે જેથી કોઈ પણ બે છોકરાઓ કે બે છોકરીઓ એક સાથે ના આવે. આગળ પણ ગઈકાલે આપણે એક દાખલો આગલા સેશનની અંદર પણ જોયો હતો, અગાઉના સેશનની અંદર. એમાં 4 છોકરા અને 3 છોકરીઓની વાત હતી, એટલે મેં તમને કહ્યું હતું કે ગોઠવણીમાં કાળજી રાખવી પડે કે પહેલાં છોકરાને જ મૂકવો પડે તો જ છોકરો છોકરી છોકરો છોકરી થાય, તો એ એક સાથે બે છોકરા કે બે છોકરીઓ આવે નહીં. પરંતુ અહીં આપણને શું કહ્યું છે? 4 છોકરા અને 4 છોકરીઓ, એટલે છોકરાઓ પણ સરખા, છોકરીઓ પણ સરખી, તો એમને એક જ હારમાં એવી રીતે ગોઠવવાના છે કે જેથી કરીને બે છોકરા કે બે છોકરીઓ એક સાથે ના આવે. તો એ બે છોકરાઓ અને બે છોકરીઓ એક સાથે ના આવે એની ગોઠવણી કરવી હોય તો વારાફરતી બે રીતે જુદી જુદી રીતે કરવી પડે, કારણ કે અહીં 4 છોકરા અને 4 છોકરી છે, એટલે એક છોકરો એક છોકરી પ્રમાણે ગોઠવીએ તો ક્યાંય છોકરો છોકરી કે એટલે કે બે છોકરાઓ કે બે છોકરીઓ ભેગા થવાના નથી. પણ બેઠક વ્યવસ્થા જે છે, પહેલાં પહેલો છોકરો બેસાડો, પછી છોકરી બેસાડો અને બીજી વખત પહેલી છોકરી બેસાડો અને બીજો છોકરો બેસાડો, તો એ બંનેની ગોઠવણી આપણે અલગ ગણાય. અને ક્રમચયમાં ક્રમનું મહત્ત્વ છે તેને આપણે અલગ ગોઠવણી તરીકે લઈએ. તો એની ગોઠવણી કરવી હોય તો કઈ રીતે થઈ શકે? તો અગાઉ પણ આપણે ગોઠવણી જે રીતે કરતા હતા એ મુજબ જોઈએ તો અહીં B G B G B G અને બી જી, બી એટલે બોયઝ અને જી એટલે ગર્લ્સ, એટલે છોકરો છોકરી છોકરો છોકરી છોકરો છોકરી છોકરો છોકરી, 4 છોકરા અને 4 છોકરીઓને આવી રીતે બેસાડીએ તો બે છોકરાઓ કે બે છોકરીઓ ભેગા થશે નહીં. પણ અથવામાં બીજો વિકલ્પ પણ આપણે વિચારવો પડે. પહેલાં છોકરી બેસાડીએ તો શું થાય? છોકરી છોકરો છોકરી છોકરો છોકરી છોકરો છોકરી છોકરો, એ પ્રમાણે પણ એની ગોઠવણી કરી શકાય અને એ બંને ગોઠવણી એની અલગ ગણાય. એટલે આપણે અથવાના વિકલ્પથી બંને ગોઠવણીઓ આ રીતે કરી શકાય એવું આપણે લખી શકીએ. માટે ગોઠવણીના કુલ પ્રકારની ગણતરી કરવી હોય તો ગોઠવણીના કુલ પ્રકારની ગણતરી કરીએ તો અહીં જુઓ, 4 છોકરાઓ છે, 4 સ્થાન છે, તો એની ગોઠવણી 4p4 પ્રકારે. અને પહેલાં જ સમૂહની વાત કરીએ, પહેલાં રમત અને 4 છોકરીઓ છે તો 4 છોકરીઓની ગોઠવણી પણ 4p4 પ્રકારે કરી શકાય. પછી વચ્ચે અથવા, અથવા એટલે વત્તાકાર, અહીં પણ સેમ, પહેલાં છોકરીઓ છે તો 4 છોકરીઓની ગોઠવણી 4p4 પ્રકારે અને એ જ રીતે 4 છોકરાઓની ગોઠવણી 4p4 પ્રકારે પણ આપણે કરી શકીએ. એટલે કે આની કિંમતો જોઈએ તો શું આવે? 4 ફેક્ટોરિયલ ગુણ્યા 4 ફેક્ટોરિયલ વત્તા 4p4 એટલે 4 ફેક્ટોરિયલ, 4p4 એટલે 4 ફેક્ટોરિયલ.
હવે 4 ફેક્ટોરિયલની જે કિંમત મળે છે કિંમત લઈએ તો 4 4 ફેક્ટોરિયલની કિંમત લઈએ તો કેટલા થાય? 24 થાય, બરાબર? 4 ફેક્ટોરિયલ એટલે 24 ગુણ્યા બીજા 4 ફેક્ટોરિયલ એટલે પણ કેટલા થાય? 24. તો 24 ગુણ્યા 24 વત્તા ફરી વખત 4 ફેક્ટોરિયલ ગુણ્યા 4 ફેક્ટોરિયલ, તો 4 ફેક્ટોરિયલ ગુણ્યા 4 ફેક્ટોરિયલ કરીએ તો 24 ગુણ્યા 24 ફરીથી, તો 24 ગુણ્યા 24 576, 24 ગુણ્યા 24નો ફરીથી ગુણાકાર કરીએ તો એ ગુણાકારની કિંમત પણ આપણને કેટલી મળે છે? 576 મળે છે. એનો મતલબ કે આ બંનેનો સરવાળો કરીએ તો આપણને કુલ કેટલો જવાબ મળે? 1152 આપણને જવાબ મળે છે. એનો મતલબ શું થયો વિદ્યાર્થી મિત્રો, કે આપણે જે શરત છે કે 4 છોકરાઓ અને 4 છોકરીઓને એક જ હારમાં એવી કેટલી રીતે ગોઠવી શકાય કે જેથી કરીને કોઈ પણ બે છોકરાઓ કે બે છોકરીઓ એક સાથે ના આવે. તો આ રીતે આપણે એની ગોઠવણી કરીએ તો કુલ 1152 રીતે, એટલે કે 1152 રીતે આપણે એની ગોઠવણી કરીને લખી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજનું કામ આપણે આ સેશનનું બીજા દાખલા સુધીની ગણતરીનું કામ રાખીએ. નેક્સ્ટ હજુ એક સેશનની આપણને જરૂર પડશે તો છેલ્લા સેશનની અંદર ત્રીજા દાખલાથી લઈને આઠમા દાખલા સુધીના જે ગણતરીના દાખલાઓ છે એ દાખલાઓનું કામ આપણે નેક્સ્ટ સેશનની અંદર પૂરું કરીશું. વધુમાં તમારે ઉદાહરણોની વાત કરીએ તો ઉદાહરણ નંબર 28 સુધીના ઉદાહરણો તમારે ગણતરીમાં લેવાના છે, બરાબર? તો 28 સુધીના ઉદાહરણો દરેક વિદ્યાર્થીના ગણાઈ જવા જોઈએ. એ ક્રમચય અને સંચયની રીતના દાખલા છે. પછી 29થી જે ઉદાહરણો છે એ તમે નહીં ગણો તો ચાલશે ચાલુ વર્ષના વિદ્યાર્થી માટે. બાકી તો એ પાસ્કલનો ત્રિકોણ ને બધી વસ્તુઓ પણ આપણા માટે અગત્યની છે. 29થી લઈને છેલ્લે આપણી પાસે 39મા નંબર સુધીના ઉદાહરણો, એટલે કે બીજા 11 ઉદાહરણ છે, પણ એ તમે નહીં ગણો તો ચાલશે ચાલુ વર્ષના વિદ્યાર્થી, બરાબર? તો 28 સુધીના ઉદાહરણ દરેક વિદ્યાર્થીના પતી જવા જોઈએ. સાથે સાથે અહીં આપણે જે પણ દાખલાઓ સમજીએ છીએ એની પણ હું તમને પીડીએફ મોકલીશ, એટલે એ દાખલાઓ પણ તમારે લખાઈ જવા જોઈએ. ને આમ તો તમે સમજી લીધા હોય, અત્યારે ચાલુમાં તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો. કોઈ આખું ફૂલ સ્ક્રીન પર દેખાઈ જાય દાખલો, પછી તમે એનો સ્ક્રીનશોટ લો, પછી સમજી લો પહેલાં, અને પછી નિરાતે તમારે પુસ્તક સાથે રાખીને દાખલાની ગણતરી જોઈને ગણવાનો પ્રયત્ન કરશો તો મુશ્કેલી રહેશે નહીં. આભાર મિત્રો, આપણે નેક્સ્ટ સેશનની અંદર આગળના દાખલાઓથી ગણતરી જોઈશું.